હર હર મહાદેવ. હું છું સંદીપ પંડિત, આપનો મિત્ર. ફરી પાછા આપને જઈ રહ્યા છે એક નવા સફરમાં, કપાસી ગામમાં આવેલું સ્વયંભૂ હનુમાનજી મંદિરના દર્શન કરવા. તો શું છે આ મંદિરનો ઇતિહાસ, તો જાણતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન જરૂર દબાવજો. હર હર મહાદેવ. કપાસી ગામમાં આવેલું સ્વયંભૂ હનુમાનજી મંદિર. અહીંયા તમે જોઈ રહ્યા છો કેટલું સરસ કુદરતી સૌંદર્ય વાતાવરણ છે અને મોરના પણ દર્શન થઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે અગાડી વધીએ આ મંદિરના ઇતિહાસ વિશે. તાપી પુરાણમાં સિદ્ધેશ્વર તીર્થધામ અધ્યાય 71 એટલે કે સિદ્ધનાથ મહાદેવ સાથે આ મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે. ત્રેતાયુગમાં જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર અને સીતા માતા સહિત અને લક્ષ્મણ બંધુ સહિત તાપી તટ પર તેમજ તેમની નજીકની કેટલીક જગ્યાઓ ઉપર પૂજન કાર્ય અને યજ્ઞ કર્યા હતા, તે સમય દરમિયાન સિદ્ધનાથ મહાદેવનું પૂજન પણ ભગવાન શ્રી રામચંદ્રજીએ જ કર્યું હતું. શ્રી રામચંદ્રજી જ્યારે સિદ્ધનાથ ધામે પહોંચ્યા ત્યારે ગોકર્ણ મુનિ તેમને મળવા ભગવાન શ્રી રામચંદ્રને પાસે આવ્યા અને શ્રી રામચંદ્રજીએ ગોકર્ણ મુનિને દાન આપવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે ગોકર્ણ ઋષિ કહે છે કે હે પ્રભુ, મને ક્ષમા કરજો, મેં મારી બધી ઈચ્છાઓ ત્યાગ કરી છે, એટલે હું દાન ન સ્વીકારી શકું. ત્યારે શ્રી રામ અને ગોકર્ણ મુનિ વચ્ચે ઘણી ગોષ્ઠી થતાં ગોકર્ણ મુનિએ જણાવ્યું કે જો પ્રભુ તમારે દાન જ આપવું હોય તો મધ્યપ્રદેશમાં ગંગા નદીના કિનારે દાન આપવા યોગ્ય સુપાત્ર બ્રાહ્મણો નિવાસ કરે છે, તો તમે તે બ્રાહ્મણોને અહીં બોલાવી યજ્ઞ કાર્ય કરાવી ચરણોદક લઈ તેઓને દાન દક્ષિણા આપો. તે સમયે ગંગા નદીના કિનારેથી બ્રાહ્મણોને લાવવાનું કામ હનુમાનજી સિવાય બીજું કોઈ કાર્ય કરી શકે તેમ ન હતું. દરિયા કિનારે સિદ્ધનાથ ધામની પાછળ એક ઊંચા ટેકરા પર હનુમાનજી બેઠા હતા. શ્રી રામે પોતાની દ્રષ્ટિ કરી એટલે હનુમાનજી પ્રભુ શ્રી રામની મનોમન વાત સમજી ગયા અને પોતાના પ્રભુની આજ્ઞાનું પાલન કરવા ઊંચા ટેકરા પરથી કૂદકો મારી ક્ષણભરમાં ગંગા તટે આવી પહોંચ્યા અને બ્રાહ્મણોને વાત કરતા બ્રાહ્મણોએ કહ્યું, અમે ગંગા સ્નાન કર્યા વગર કોઈ પણ યજ્ઞ કાર્ય કરતા નથી, તેથી અમે ત્યાં આવી શકીએ નથી. તો હનુમાનજીએ કહ્યું કે મારા સ્વામી શ્રી રામચંદ્રજી ગંગાજીને યજ્ઞ સ્થાને પ્રગટ કરશે અને તમારું કાર્ય અવશ્ય સંપૂર્ણ થશે. તેવો વિશ્વાસ આપવા છતાં પણ બ્રાહ્મણો ન માનતા ત્યારે હનુમાનજીએ અગ્નિ સ્નાન કરવાનું કહ્યું.
અને ઘણી બધી આજીજી કરતા બ્રાહ્મણોને મનાવીને 18,000 બ્રાહ્મણોને લઈને થોડીક જ પળોમાં સિદ્ધનાથ ધામે પહોંચ્યા અને શ્રી રામચંદ્રજીએ જમીનમાં બાણ મારીને ગંગાજીને પ્રગટ કર્યા અને બ્રાહ્મણોએ ગંગા સ્નાન કરી યજ્ઞ કાર્ય શરૂ કર્યો. તે સમયે યજ્ઞ કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થાય અને બ્રાહ્મણોનું રક્ષણ થાય અને પોતાના સ્વામીની આજ્ઞાનું પાલન થાય તે સારું હનુમાનજીએ ફરીથી ઊંચા ટેકરા પર નિવાસ કર્યો અને યજ્ઞ કાર્ય પૂર્ણ થતાં તેમની સેવાથી પ્રસન્ન થયેલા ભગવાન શ્રી રામચંદ્રજીએ હનુમાનજીને આશીર્વાદ આપ્યા. ત્યારથી તે સમયથી હનુમાનજી અહીં નિવાસ કરે છે અને આ મૂર્તિ યુગો પુરાની છે. આ સ્થાન ઉપર હનુમાનજીનો પ્રભાવ સવિશેષ પ્રમાણમાં છે, જે મનવાંછિત ફળ આપે છે અને પોતાના ભક્તોનું હરેક મનોકામના, હરેક ઈચ્છા પૂર્ણ કરે છે. કહેવાય છે કે કપાસી આ ગામનું નામ પણ હનુમાનજીના એક નામ કપીસુર નામ પરથી જ પડ્યું હતું, જે હાલ પાવનધામ કપાસી નામ પરથી ઓળખાય છે. આ મંદિરમાં પણ દરિયા કિનારાના મંદિર તરીકે પ્રચલિત છે, જેથી હનુમાનજીની આ પાવન મૂર્તિના દર્શન દરેક વ્યક્તિએ જીવનમાં એક વખત અવશ્ય કરવા અને પોતાની ઈચ્છાઓ, મનોકામના પૂર્ણ કરવાનો અવશ્ય લાભ લેવો. આ મંદિર સિદ્ધનાથ મહાદેવથી 5 કિલોમીટર દૂર આવેલું છે, કપાસી ગામમાં, ઓલપાડ તાલુકો.